ashaworker બહેનો દ્વારા લગભગ એક મહિનાથી લઘુત્તમ વેતન ન અપાતા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે હવે surendranagarમાં પણ આ મામલે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. શું છે સમગ્ર મામલો, જાણો આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ashaworker બહેનોને સમયસર પૂરતો પગાર ન આપવામાં આવતા અને અન્ય લાભો પણ સરકાર દ્વારા ન આપવામાં આવતા બહેનો આ મુદ્દે વિરોધ નોંધાવી રહી છે. ત્યારે હવે surendranagarમાં પણ બહેનોએ આ મામલે સરકાર સામે વિરોધ નોંધાવ્યો છે. ashaworker બહેનોએ ટાગોરબાગ બગીચાથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો. ashaworker બહેનો કુલ 16 માંગણીઓને લઈ સરકાર સામે વિરોધ નોંધાવી રહી છે. તમને જણાવી દઈએ કે થોડા દિવસ પહેલા જ પાલનપુર અને ડીસામાં ભૂખ હડતાળ પર ઉતરી આવ્યા હતા. ત્યારે હવે surendranagarમાં પણ બહેનો જો સરકાર દ્વારા તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો તેઓ પણ હડતાળ પર ઉતરશે. તમે જ સાંભળો કે બહેનોની શું માંગણીઓ છે સરકાર પાસેથી.
ashaworker છે, વઢવાણ તાલુકાના, surendranagar જિલ્લામાં પ્રોપર અમારું બોલે. અમે અહીંયા કેટલાય વર્ષોથી નોકરીમાં ફરજ બજાવીએ છીએ, પણ અમારે લોકોને કોઈ ફિક્સ પગાર નથી અને મહેનતાણું જેટલું કામ કરીએ એટલું મહેનતાણું મળે. અમારો કોઈ ટાઈમ નથી ફિક્સ કરેલો. એટલે અમારે સરકારને એવી જ માંગણી છે કે અમને કાયમી કરે અને અમારો ફિક્સ પગાર કરે. અમારી બીજી કોઈ જ માંગણી નથી. સરકાર સામે અમારો કોઈ જ વિરોધ નથી. ખાલી સરકારશ્રી પાસે અમે આશા રાખી છે કે અમને સાંભળે અને આ ashaworker જે ટાઈમ વગરના છે એ લોકોને ટાઈમ ટુ ટાઈમ કરે, ટાઈમ ફિક્સ કરે અને ફિક્સ પગાર કરે.
કદાચ માંગણી નહીં સંતોષાય તો શું કરશો?
તો અમે આંદોલનની તૈયારીમાં છીએ.
માંગણી
નામ રાજુબેન છે. હું આશા વર્કરમાં અત્યારે ફરજ નિભાવું છું અને હાલ હું અત્યારે surendranagar જિલ્લાની પ્રમુખ તરીકે છું. આજે અમે 13 તારીખ છે, 13/3ના દિવસે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવી રહ્યા છીએ. કલેક્ટર સાહેબ આગળ અમે પરમિશન લઈ લીધેલી છે, એટલે આવેદનપત્રમાં એવું લખેલું છે કે અમારી માંગણીઓ પૂરી કરો. હાલ અમે હડતાલ જાહેર કરવાના છીએ, જો કલેક્ટર સાહેબ પરમિશન આપે તો, કેમ કે અમારી પાસે અત્યારે કોઈ યુનિયન સંગઠનનો સાથ નથી. અમે કોઈ યુનિયનને લઈને અત્યારે આવ્યા નથી, એટલા માટે થઈને ફક્ત ને ફક્ત એક મૌન રેલીનું આયોજન કરેલું છે અને ત્યાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને આજે કલેક્ટર સાહેબ સાથે જે વાર્તાલાપ થાય તે કરી અને અહીંયા જાહેર કરી દેશું કે અમે આવતીકાલથી કદાચ હડતાલમાં ઉતરીએ.
ખાસ કરી શું માંગણી છે તમારી?
આજે ભેગા થયા છીએ એટલે એટલી માંગણી છે કે અમને કાયમી કરે, ફિક્સ પગાર, અમારો પગાર ધોરણ નક્કી કરે, સમય મર્યાદા કોઈ નથી અમારી, એટલે સમય મર્યાદા નક્કી કરે.
તો હવે જોવું રહ્યું કે આ ashaworker બહેનોની હડતાળનો અંત ક્યારે આવશે. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.